આજના ખેડૂત સમાચારનો વિડીયો પણ તમને થોડી જ વારમાં મળી જશે એટલે જરૂરથી એ વિડીયો પણ ચેક કરી લેજો એકવાર ચાલો આગળ વધીએ શરૂઆત કરીએ જામજોધપુરથી જામજોધપુરમાં એરંડાનો નીચો ભાવ આજે એક હજાર પચાસ રૂપિયાથી ઊંચો ભાવ અગિયારસો અગિયાર રૂપિયા હતો સોયાબીનની વાત કરીએ તો આઠસોથી નવસો એક તલ આજે સત્યાવીસોથી ઓગણત્રીસસો પચાસ રૂપિયા ચણા નવસોથી એક હજાર સાઠ ધાણા આજે બારસોથી તેરસો છન્નું રૂપિયા ધાણી તેરસો રૂપિયાથી થી છ્યાસી ચીણી મગફળી આજે એક હજારથી તેરસો એકત્રીસ રૂપિયા જાડી મગફળી નવસોથી ચૌદસો એક કપાસ આજે અગિયારસો પચીસથી ચૌદસો રૂપિયા એ જ રીતે જીરાની જો વાત કરીએ જામ જોધપુરમાં તો ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા વાત કરીએ જૂનાગઢની જૂનાગઢમાં ઘઉં આજે ચારસો એંસીથી પાંચસો બોતેર રૂપિયા ચણા નવસોથી અગિયારસો તુવેર ચૌદસો પચાસથી ઓગણીસો ચુમ્મોતેર તલ પચીસોથી ઓગણત્રીસસો પચીસ રૂપિયા એરંડો આજે એક હજારથી અગિયારસો દસ રૂપિયા સોયાબીનની વાત કરીએ તો આઠસો પચાસથી નવસો ત્રીસ ચાડી મગફળી એક હજાર તેરસો નેવું રૂપિયા ચીણી મગફળીની વાત કરીએ જૂનાગઢમાં તો એક હજાર પચાસથી તેરસો પચાસ રૂપિયા કપાસ અગિયારસોથી તેરસો એક્યાસી એ જ રીતે જૂનાગઢમાં જીરું આજે ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર સાતસો દસ રૂપિયા વાત કરીએ અમરેલીની ઘઉં આજે પાંચસો પાંચથી છસો અગિયાર સોયાબીન આઠસો નેવ્યાસીથી નવસો એક એરંડો એક હજાર પિંચોતેરથી એક હજાર ચણા આઠસો થી અગિયારસો સિત્તેર લાંબા મરચાં આજે અગિયારસો થી 2450 પચાસ રૂપિયા તલ બે હજાર પિસ્તાલીસથી બત્રીસો સાહીઠ 865 મગફળી આઠસો પાસઠથી બારસો છન્નું જાડી મગફળી નવસો પચીસથી ચૌદસો છવ્વીસ કપાસ એક હજાર છ્યાસીથી ઓગણત્રીસ ધાણાની વાત કરીએ અમરેલીમાં તો અગિયારસો સિત્તેર રૂપિયાથી ચૌદસો પચીસ રૂપિયા વાત કરીએ ગોંડલની ઘઉં આજે ચારસો થી પાંચસો મગ બારસો એકાવનથી ઓગણીસો એકાવન 1061 એક હજાર એકસઠથી ત્રણ હજાર એકાવન તુવેર બારસો એકથી ઓગણીસો એક્યાસી ઇરંડો એક હજારથી અગિયારસો એકત્રીસ અડદ અગિયારસો અગિયારથી અઢારસો એકવીસ ચણાજે એક હજારથી એક હજાર એકોતેર કલંજી સોળસોથી ત્રણ હજાર એકાવન ડુંગળી આજે એકોતેર થી ચારસો એકોતેર સફેદ ચણાની વાત કરીએ તો એક હજાર પચાસ થી તેરસો છોતેર રૂપિયા આગળ વાત કરવામાં આવે તલની તો ત્રેવીસો થી તેત્રીસો દસ રૂપિયા ધાણા એક હજાર થી એકસઠ ધાણી અગિયારસો થી સોળસો અગિયાર લસણ આજે ચોવીસો થી એક્યાસી મરચાં એક હજાર થી ચાર હજાર એક જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો ચાર હજાર ત્રણસો એક રૂપિયા થી છ હજાર એકસો એક રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના એકદમ તાજે તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ આજના ખેડૂત સમાચાર તમને અહીંયા જે વિડીયો દેખાઈ રહ્યો છે એના ઉપર ક્લિક કરી અને જાણી લેજો કઈ રીતના આજે ખેડૂતો માટે અપડેટ રહેલા છે કઈ કઈ યોજનાઓ નવી આવેલી છે ઘણા બધા તમને એમાં ન્યૂઝ મળી જશે વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર